નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું Preeti Tiwari. To the point પર આજે વાત કરવી છે નોકરી કરતા યુવાનો અથવા તો કોઈ પણ વર્ગ કે જેમાં હવે ગંભીર બીમારીઓની જે જોખમ છે તે વધી રહ્યું છે, જેમાં ખાસ તો કેન્સરનું જોખમ વધી રહ્યું છે. આ સર્વે, આ અભ્યાસ કરવામાં આવ્યો ભારતીય આયુર્વિજ્ઞાન પરિષદ દ્વારા. થોડા સમય પહેલા અભ્યાસ કરવામાં આવ્યો હતો અલગ અલગ કંપનીઓની અંદર. તેમણે ત્રીસ વર્ષ કરતાં નાના જે યુવાનો છે તેમને અભ્યાસ કર્યો અને જેમાં જાણવા મળ્યું કે તેમને મેટાબોલિક સિન્ડ્રોમ શરીરમાં છે. દસમાંથી છ યુવાઓ એવા હતા કે જેમને આ સમસ્યા છે. આ ઉપરાંત પણ બીજા અન્ય લોકોની સર્વેમાં જ્યારે તપાસ કરવામાં આવી તો ખ્યાલ આવ્યો કે તેમની જે શારીરિક સ્થિતિ છે તેમાં ઘણા બધા એવી સમસ્યાઓ છે. કોઈને મેદસ્વીતાની સમસ્યા છે તો કોઈકને નાની નાની મોટી બીમારીઓ છે જે ક્યાંક તેમને કેન્સર કે આ ઉપરાંતની ગંભીર બીમારીઓ તરફ દોરી જાય છે. જેમની હાલની ઉંમર જો ત્રીસ ઉંમર છે તો સાઠ વર્ષ વર્ષે તેમને કેન્સર થવાનું જોખમ બમણું થઈ જાય છે. ત્યારે આ સર્વે કેટલો યોગ્ય છે તેના ઉપર ચર્ચા કરીશું અને સાથે સાથે આજકાલ જે જીવનશૈલીઓ બદલાઈ રહી છે જેના કારણે ગંભીર બીમારીઓ થવાનું જોખમ આપણી માથે વધી રહ્યું છે તેનાથી કઈ રીતે બચવું તેના પર ચર્ચા કરીશું. અને આ ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે આયુર્વેદ નિષ્ણાંત વૈદ્ય રાજેશ ઠક્કર. આ ઉપરાંત આપણી સાથે જાણીતા એવા કન્સલ્ટન્ટ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર નિકુંજ વિઠલાની ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
નમસ્કાર.
સૌથી પહેલા ડોક્ટર રાજેશ, આપનાથી શરૂઆત કરીશ. જ્યારે આપણે વાત કરતા હોય આજના યુવાનોમાં વધતી ગંભીર સમસ્યાઓ, એ તો આપણે જોઈ શકીએ છીએ. આજકાલ નાની નાની ઉંમરે લોકોને ગંભીર સમસ્યાઓ થઈ રહી છે, કોઈને કેન્સર થઈ રહ્યું છે, કોઈને હાર્ટની બીમારી થઈ રહી છે. અને હવે જે આ સર્વે કરવામાં આવ્યો છે કે જેમાં યુવાનોમાં જેની ત્રીસ વર્ષ કરતાં નાની ઉંમર જેમની છે તેમનામાં મેટાબોલિક સિન્ડ્રોમ નામની જે સમસ્યા વધી રહી છે. પહેલાં તો આ સિન્ડ્રોમ શું છે, મેટાબોલિક સિન્ડ્રોમ શું છે તે સમજાવશો.
ચોક્કસ. મેટાબોલિક સિન્ડ્રોમ એટલે આપણા અંદર આપણે જ્યારે કહીએ છીએ એ સમય અને બાકીના આપણા શરીરમાં સતત આપણે ન લીધેલો હોય ત્યારે પણ ચોવીસ કલાક આપણા શરીરમાં મેટાબોલિઝમની પ્રક્રિયા સતત ચાલતી રહે છે. એટલે એક પ્રકારનો આપણે એને કહી શકીએ. આયુર્વેદમાં આને જો સરખાવવું હોય તો એને અગ્નિ કહેવાય. આયુર્વેદમાં તેર પ્રકારના અગ્નિ છે. એક શબ્દ તો બધાએ સાંભળ્યો હોય કે જઠરાગ્નિ છે, તો એમાં આયુર્વેદમાં સાત અગ્નિ હોય અને પંચ મહાભૂતોના અગ્નિ હોય. એટલે આપણે જે ચોવીસ કલાક જે શરીર સતત અંદર મેટાબોલિઝમનું કાર્ય ચાલતું હોય કે એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં સતત પરી, એટલે એ કોઈ પણ એ આપણે ખોરાક ખાધેલો હોય, આપણે ચરબી ખાધેલી હોય કે એ બધી વસ્તુઓનું સતત બીજા સ્વરૂપમાં પરિવર્તન થયા કરતું હોય, એ આખી જે સિસ્ટમ જે છે ને એ કહેવામાં આવે છે. અત્યારે હાલ આપણા પોતાના બધાને લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર આવા બધા બહુ થઈ રહ્યા છે. મેટાબોલિઝમ આખું વિકૃત થવાને કારણે, એટલે આપણા જંક ફૂડનો વધારે પડતો વપરાશ, વધારે પડતા પ્રિઝર્વેટિવ, પેસ્ટિસાઇડ્સ, કેમિકલ વાળી બધી પ્રોડક્ટ્સ, વસ્તુઓ છે, એટલે એ બધાના કારણે પેસ્ટિસાઇડ્સનું ને એ બધાનું પણ કારણ છે. અને સ્ટ્રેસ લેવલ એટલો બધો, અને એ આપણા વર્કિંગ પ્રોફેશનલ્સ માટે ખાસ કરીને તો એ સતત એવા રાખે છે, જ્યારે જે મન આવ્યું ત્યારે આપણે નાસ્તો કરીને ખાઈ લેવું, સમોસા અને સાથે આ ખાઈ લીધું, બર્ગર ખાઈ લીધા, અને રાત્રે જ્યારે પછી સમય થયો ત્યારે આપણે ઈચ્છા થઈ ત્યારે ખૂબ બધું પેટ ભરીને ખાધું, કે જ્યારે આપણો અગ્નિ બરાબર નહોતો. એટલે એક એવું પણ સર્વે કહેવામાં આવે છે કે સૂર્યની હાજરીમાં જ મેટાબોલિઝમ સારું થાય. એટલે જીવનશૈલી અને એના કારણે આ વસ્તુઓ, રોગો વધી રહ્યા છે. એટલે અહીંયા ક્યાંક આપણે વિચારવાની જરૂર છે કે આપણે ખાવા પીવાની પદ્ધતિ, ક્લોકને અનુસરીને આપણે જીવન પદ્ધતિમાં ફેરફાર કરવો જોઈએ.
આમ પણ કેન્સર ના જે દર્દીઓ છે તેમની સંખ્યા વધી જ રહી છે. એમાં પણ જો હવે આ સર્વે જે આવ્યો છે કે યુવાનોમાં થોડા સમય બાદ જે ખાસ કરીને નોકરી કરતા કર્મચારીઓ છે તેમનામાં કેન્સરનું પ્રમાણ વધશે, જોખમ વધશે, તો આ કેટલું યોગ્ય છે? શું ખરેખર એવું માની શકાય?
ડેફિનેટલી વાત સાચી છે. પ્રમાણ દિવસે વધી રહ્યું છે અને કેન્સરનું જે પ્રમાણ વધી રહ્યું છે એના કારણો છે એ સાહેબે જણાવ્યા એ પ્રમાણે જે ફૂડ હેબિટ્સ ચેન્જ થઈ છે અને ક્યાંક ને ક્યાંક તમે એને મેટાબોલિક સિન્ડ્રોમ્સ તરીકે નામ આપો તો પણ યોગ્ય છે, એમાં કોઈ વાંધો નથી. એટલે યંગ જનરેશનમાં આજે જેમ સાહેબે જણાવ્યું તેમ કે આપણી આખી ફૂડ હેબિટ ચેન્જ થઈ છે, એક્સરસાઇઝ કોઈને કરવી નથી અને સ્ટ્રેસ લેવલ સ્ટ્રેસ લેવલ ખૂબ જ પ્રમાણ વધ્યું છે. અને એના લીધે આપણે જે ડે ટુ ડે જે લાઈફમાં આપણે એમ કેવું જોઈએ કે ફિક્સ સમયે ફિક્સ વસ્તુ ખાવી જોઈએ, સમય પછી ના ખાવું જોઈએ. લાઈક ફંડો હોય છે કે સૂર્યા સૂર્યોદય પછી પછી ના ખાવું, એટલે સૂર્યોદય પછી ખાવું જોઈએ અને સૂર્યાસ્ત પછી ના ખાવું જોઈએ. તમારે ખાવું જોઈએ તો તમારું બોડીનું જે મેટાબોલિઝમ છે અથવા તો જે છે એને આપણે સારી રીતે બોડી ડાયજેસ્ટ કરી શકે, પણ એ નથી થતું. લીવર એવો શબ્દ લખેલો આવે છે.
જી ડૉક્ટર નિકુંજ, આપનો અવાજ મને સ્પષ્ટ રીતે નથી આવી રહ્યો. ફરી હું રાજેશભાઈ આપની પાસે આવું છું. જે આપે વાત કરી કે કેન્સર અને આ ઉપરાંતની ગંભીર બીમારીઓનું જોખમ એટલા માટે વધી ગયું છે યુવાઓમાં કારણ કે તેમને લાઇફસ્ટાઇલમાં ઘણો બધો ચેન્જ આવી ગયો છે. ખાવા પીવાની ખાસ કરીને જો વાત કરવામાં આવે તેમાં નકલી પદાર્થોનું પ્રમાણ એટલું વધી ગયું છે, તે પણ એક કારણ હોઈ શકે. આ ઉપરાંતના કયા કારણ છે જે આપ માનો છો જેના કારણે સૌથી વધારે કેન્સરનું જોખમ યુવાનો પર છે?
હા, સૌથી પહેલું તો હું કહું કે એક પ્લાસ્ટિકનો પણ બહુ મોટો રોલ છે એમાં. આપણે પાણી પીએ છીએ તો ચોવીસ કલાક પ્લાસ્ટિકની બોટલમાં ભરી રાખેલું છે. એવી રીતે આપણે ખાઈએ છીએ, આપણે દૂધ પીએ છીએ પણ એ પ્લાસ્ટિકની થેલીમાં રહેલું છે. હું તમને કહું કે ભારત સરકારના જે થોડા સમય પહેલા, ત્રણ વર્ષ પહેલાનો જે આંકડો બહાર પડ્યો હતો, તો એમાં ટોપ કાર્સિનોજેનિક ટ્વેન્ટી આઇટમ એનું લિસ્ટ, એટલે કે કેન્સર ઉત્પાદક પદાર્થો એનું નામ હતું. તો એમાં જે ટોપ લેવલના વીસ પદાર્થો હતા ને, તો આપણે જે મોટે ભાગે અમૂલના દૂધની થેલી પ્લાસ્ટિકની વપરાય છે, તો એમાં થેલેટ્સ કન્ટેન આવે છે, પીટીએચ એટલે પી સાયલેન્ટ હોય છે, એટલે થેલેટ્સ કરીને એક એવું કન્ટેન આવે છે, મોસ્ટ કાર્સિનોજેનિક એટલે કેન્સર ઉત્પાદક છે. તો વીસ પદાર્થોમાં આપણે સમજી લો કે નવમા નંબરે દૂધની થેલી જે છે એ પ્લાસ્ટિકની થેલી એ કેન્સર ઉત્પાદક કારણોમાં સરકારે નંબરે મૂકી છે. આપણે બોટલ પણ એમાંથી બોટલમાંથી પાણી પીએ છીએ, તૈયાર આવીએ છીએ, એ પણ બધી હોય છે, પેટ બોટલમાં હોય છે, તો એ પણ એક કેન્સરનું કારણ છે. બહુ જ બધું આપણે જંક ફૂડ, આપણે બહાર ખોરાક ખાવા જઈએ છીએ તો આપણે એને કલરવાળી બહુ જ બધી એવી વસ્તુઓ આવે છે, એમાં લેડ અને પિગમેન્ટ, કલરના અલગ અલગ પિગમેન્ટ ને બધું બહુ જ વપરાતું. જે પિગમેન્ટ જે છે ને એ પણ એક કેન્સરનું કારણ બની. આપણે એને કેવું હોય કે આપણે ઘરે પીએ છીએ બધું સરસ સબ્જી, આટલી ડેકોરેટિવ, આવા લાલ કલરના, આવા ચટકીલા દેખાવના, એકદમ સરસ સ્વાદવાળી બધી વસ્તુ ઘરે નથી બનતી. તો એ જે બને છે એનો આપણને દેખાવ છે, પણ એ જયારે છે ને એની જયારે ઘૂસણ કરી અને આપણા સેલ્યુલર લેવલે, સાયટોપ્લાઝમિક લેવલે જે તોડફોડ કરે છે, તો એ કેન્સરના ઉત્પાદનનું કારણ છે. એટલે અહીંયા મહત્વની વસ્તુ છે કે જંક ફૂડ પૂરો કરો, પણ એની લિમિટ નક્કી કરો કે હું મહિનામાં એક વાર ખાઈશ કે બે વાર ખાઈશ. વાર ખાશો તો તમારે તકલીફ વધવાની છે. રાસાયણિક ખાતરોનું પ્રમાણ બહુ જ વધી ગયું છે અને કોઈ પણ આપણે તો એટલું કહી શકાય કે શાકભાજી અને ફ્રૂટ આ પાંચથી દસ મિનિટ ગરમ પાણીમાં પલાળી અને ઉપર નાખવાના, તો ઉપરના જે રાસાયણિક ખાતરોનું પડ જે છે એ કમસે કમ ધોવાય અને એટલું ઓછું પ્રમાણ જાય, આપણે એનાથી બચી શકીએ. એટલે રાસાયણિક ખાતરો પણ કેન્સરનું એક કારણ બને છે.
આ ઉપરાંત ડોક્ટર નિકુંજ, કેન્સર થવાના જે મુખ્ય કારણો છે એમાંથી સૌથી કોમન કારણ હોય જે બધા જ કેન્સરમાં જોવા મળતું હોય અને ખાસ કરીને આ નોકરી કરતા કર્મચારીઓમાં જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે જોખમ વધી રહ્યું છે, તેમનામાં જે હાલ લક્ષણ જોવા મળી રહ્યા છે આ કેટલા કોમન છે?
ના, એટલે ઘણા બધા લક્ષણો કોમન છે, એટલે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી આપણે એને કોરિલેટ કરી શકીએ તેમ છે. જેમ કે કીધું તેમ કે ફૂડ હેબિટ છે, ફૂડ હેબિટ આપણી જે થઈ છે, જંક ફૂડનું પ્રમાણ ઘણું બધું વધ્યું છે, ખોરાકનું પ્રમાણ વધ્યું છે. આપણે જે ઉપર ખોરાક આપણે નથી ખાતા એનું પ્રમાણ આપણે ખાસ વધ્યું છે.
કે નેચર મળતું હોય એવી વસ્તુનો ખોરાક આપણે ઓછું લઈએ. અને આ જે યંગમાં હેબિટ્સ વધી છે, લાઈક અને આલ્કોહોલની હેબિટ, તો એ પણ ક્યાંક ને ક્યાંક કેન્સર માટે કારણભૂત છે. અને જે યંગસ્ટર છે એ પોતાના સ્ટ્રેસને ઓછો કરવા માટે આવી હેબિટ્સ તરફ વધારે અને વધારે પ્રમાણમાં વળી રહી, એટલે એ ઓફિસ ગોઈંગમાં અથવા તો એ લોકોમાં સ્ટ્રેસની સાથે પ્રમાણ પણ વધી રહ્યું છે અને ખાવાની જે પદ્ધતિઓ છે થઈ છે અને અનિયમિત એવા કોમન ફેક્ટર્સ લઈ શકીએ, એના લીધે કેન્સરનું પ્રમાણ છે.
નોકરી કરતા યુવાનો છે જેમને આઠથી નવ કલાક સતત બેસીને કામ કરવાનું હોય છે, શું જે ફિઝિકલ એક્સરસાઇઝ એટલે એમનામાં ઓછી હોય છે એવું કહી શકાય, તો એ પણ એક કારણ હોઈ શકે?
ડેફિનેટલી એ સૌથી વધારે કારણ છે એમ કહું તો ચાલે, કેમ કે જેમ તમે આ એક આઈસીએમઆરની સ્ટડી અહીંયા પુટ કરી છે, એવી જ એક બીજી સ્ટડી થઈ છે કે જો તમે સતત વીસ મિનિટ સુધી એક જ રહો અને બોડીની મુવમેન્ટ ના કરો તો પણ તમને કેન્સર પ્રમાણ અને હૃદય રોગનું પ્રમાણ વધી શકે છે. એટલે એવું પણ એક સર્વે થયો છે, એક સ્ટડી થઈ છે. એટલે એક જ જગ્યાએ કન્ટિન્યુઅસ બેસી અને વર્ક કરવાથી ઓફિસમાં અથવા તો ગમે ત્યાં એક જગ્યાએ કન્ટિન્યુઅસ બેસી રહેવાથી આપણે ક્રિયા કરીએ છીએ, એના લીધે જે સ્થૂળતા આવે છે, તો એના લીધે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને હાર્ટ રિલેટેડ પ્રોબ્લેમ્સ વધવાના ઘણા બધા વધારે છે.
બિલકુલ. આ ઉપરાંત રાજેશભાઈ, આપણે કારણોની તો વાત કરી કે આ આ કારણો છે જેના કારણે સમસ્યાઓ વધી છે અને હજુ ભવિષ્યમાં સૌથી વધારે વધી શકે એમ છે. આપણે એને ઓછું કરવું હોય અથવા નાબૂદ જ કરવી હોય આવી બીમારીઓને, તો કઈ નાની નાની બાબતો છે જે આ યુવાઓએ હવે પોતાની આદતમાં સામેલ કરવાની જરૂર છે?
ચોક્કસ. એટલે આમાં હું માનું છું ત્યાં સુધી કે આઠ કલાકની કે દસ કલાકની આપણી જોબ હોય. હવે કેટલીક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જમાનો છે, ડિજિટલનો જમાનો છે, વગર કોઈને ચાલતું નથી, બધાના મોટા મોટા સપનાઓ છે, તો એ સપનાઓ છે પણ ક્યાંક બેલેન્સ કરવું પડે. એટલે હું એવું માનું છું કે તમારે એવરી વન અવર, એટલે લગભગ પિસ્તાલીસ થી સાહીઠ મિનિટ થાય ને, એટલે ખાલી એક સામાન્ય બ્રેક, એટલે કેવો એક મિનિટનો, ત્રીસ સેકન્ડથી માંડીને એક મિનિટ સુધીનો, ખાલી નથી કરવાનું. પામિંગ કરીને તમે ખાલી આંગળીઓને પણ આવી રીતે રાખી શકો, અથવા આ બંને હથેળીઓ જે છે એને પામિંગ કહેવાય છે, તો એ એને પણ આંખ ઉપર તમે સેકન્ડ માટે, બરાબર. તમે સતત કોમ્પ્યુટર સ્ક્રીન જુઓ છો, મોબાઈલનો સ્ક્રીન જુઓ છો, તો ખાલી આવી રીતે રાખી અને રિલેક્સ થાય છે. એટલે તમારે વચ્ચે વચ્ચે મનને આ સ્ટ્રેસ ઘટાડે તમે એકદમ, અને એ વખતે તમારે બીજું કશું જ નથી કરવાનું, મોબાઈલને સાયલન્ટ કરી દેવાનો, ખાલી ત્રીસ સેકન્ડ માટે કરો, એટલે કોઈ એવો વધારે સમય નથી. તો કમસે કમ તમે જોબ પર હોય ત્યારે એક કે બે વખત કે ત્રણ વખત રીતે કરી શકાય તો સ્ટ્રેસનું પ્રમાણ ઘણું ઘટી શકે છે. એ સિવાય માટે હું એવું માનું છું કે વીસ મિનિટ યોગ માટે અને સાથે સાથે વીસ મિનિટ તમારી આસનો અને કસરત માટે વાપરવું જોઈએ. હવે એ યોગની અંદર આધ્યાત્મનું પણ ચિંતન આવી શકે, નો પણ સમય હોય અને યોગ માટે પણ સમય હોઈ શકે છે. તો એ તમારે જે સ્ટ્રેસ અને આખા દિવસનું જે કાર્ય છે એની સકારાત્મક ઉર્જા જે પ્રાપ્ત કરવાની છે, તો એ ઈશ્વર પ્રણિધાન શબ્દ વાપર્યો છે યોગના ગ્રંથોમાં. તો એ ઈશ્વર એટલે તમારે ઈશ્વર કે જે આ આખા બ્રહ્માંડને સંચાલિત કરે છે એવી જે ચૈતસિક એની સામે છે અને કહેવાનું છે કે કાર્યો કરતો રહું, મારી જે નિષ્ણાતપણું છે, મારા જે ક્ષેત્રમાં મારી જે છે એને હું શ્રેષ્ઠ રીતે કરતો રહું અને એના આજીવિકા અને મારા કાર્યો ચાલતા રહે. એટલે એમાં શું થશે કે તમને નકારાત્મક બાબતો તણાવ પેદા, પરિસ્થિતિ નકારાત્મક કોઈ નહીં શકે, પણ યોગ અને ધ્યાન એને કંટ્રોલ કરે છે. રેફ્રેટ આઇટમને શક્ય બને ત્યાં સુધી ટાળવી જોઈએ, કેમ કે વધારે પડતું સતત ખાધા કરવાથી અને બે જીવા મેટાબોલિક ડિસઓર્ડર જેવા કે થાઇરોઇડ વગેરે પણ થઈ શકે છે. અને ડાયાબિટીસમાં ઇન્સ્યુલિનનું રેઝિસ્ટન્સ થાય, બોડીમાં ઇન્સ્યુલિન આપણે ખાતા હોઈએ અને જે પાચન કરે છે, હવે સાકરનું પાચન ક્યારે થાય કે ઇન્સ્યુલિન સારી ક્વોલિટીનું હોય તો, એ સારી ક્વોલિટીનું નથી બનતું તણાવને કારણે, તો એ રેઝિસ્ટન્સ આવે છે, એટલે એ ઇન્સ્યુલિન સાકરને પચાવી નથી શકતું. શરીરમાં બને વિકૃત બને છે, કંઈક પરિવર્તન આવે છે તો એ નથી બની શકતું. એવી રીતે થાઇરોઇડ ગ્રંથિનો સ્રાવ ઘટી જાય છે, તો એક વ્યક્તિ પહેલા ચાર રોટલી ખાતું હતું છતાં સાઠ કિલો વજન હતું, અત્યારે બે જ રોટલી ખાય છે અને છતાં પણ થાઇરોઇડની તકલીફ થવાના કારણે, થાઇરોઇડની તકલીફ તો એ બે જ રોટલી ખાય છે છતાં એનું પાંસઠ કિલો થઈ ગયું છે. એટલે હકીકતમાં તો ચાર રોટલીમાંથી બે ખાય તો વજન ઘટવું જોઈએ, એને બદલે વજન વધે છે. તો આવા મેટાબોલિક ડિસઓર્ડર જે છે ને એ ખાણીપીણીની વસ્તુ, કેમિકલ વાળી વસ્તુઓ, જમ્યા પછી વધારે પડતું સૂઈ રહેવાનું, જંક ફૂડનો વપરાશ અને આપણે કસરતનો અભાવ અને આપણે ધ્યાન યોગનો અભાવ, હું આ બધી બાબતોને ત્યાં છું.
બિલકુલ. આ ઉપરાંત ડૉક્ટર નિકુંજ, જે લોકો ને પહેલેથી કોઈ સમસ્યા છે, ડાયાબિટીસ છે અથવા તો હૃદયને સંબંધિત કોઈ સમસ્યા છે, આ ઉપરાંતની નાની નાની જો બીમારીઓ હોય એમની અંદર, આવા યુવાનોને અથવા તો આવી વ્યક્તિને કેન્સર થવાના ચાન્સીસ શું વધે છે?
ના, એઝ સચ બ્લડ પ્રેશર કે આવી કોઈ પણ બીમારીઓ હોય તો એને અને કોઈ લેવા દેવા નથી પ્રેક્ટિકલી એમ કહી શકાય. પણ આપણે જેમ જોયું તેમ કે અમુક કારણો એવા છે કે જે બ્લડ પ્રેશરના હોય, હૃદય રોગના હોય અને કેન્સરના હોય, તો લાઇફસ્ટાઇલ રિલેટેડ જે કારણો છે એ ખૂબ કોમન છે કે એ આ બધી અમે નોન કોમ્યુનિકેબલ ડિઝીઝની કેટેગરીમાં આપીએ. ટાઇફોઇડ, મેલેરિયા છે એને કોમ્યુનિકેબલ ડિઝીઝ કહેવાય અથવા તો ઇન્ફેક્શિયસ ડિઝીઝ કહીએ અને આને non communicable non infectious disease કહીએ. તો આ બધી જે non infection non communicable disease છે એ બધાનું જે મુખ્ય કારણ છે એ લાઇફસ્ટાઇલ રિલેટેડ કારણ છે. એટલે કે લાઇફસ્ટાઇલ રિલેટેડ જે ફૂડ હેબિટ્સ છે, એક્સરસાઇઝ ના કરવી, હેબિટ્સ છે કે ટોબેકોના આલ્કોહોલનું સેવન કરવું, તો એમાં બધા જ કારણો આ બધી બીમારીઓ માટે કોમન છે. પણ એવું નથી કે કોઈ માણસને ડાયાબિટીસ હોય તો એને કેન્સર થવાના ચાન્સીસ વધી જાય છે.
સર્વે આવી ગયો છે અને ઘણા બધા અભ્યાસ એવું કહે છે કે યુવાઓમાં કેન્સરનું જોખમ વધી રહ્યું છે, તો યુવાઓએ પહેલાંથી આની ખાતરી, કારણ કે કેન્સર એવી વસ્તુ છે કે જે તરત ખ્યાલ પણ નથી આવતો કોઈ પણ વ્યક્તિને કે મને કેન્સર થયો છે, વર્ષો બાદ જ્યારે સ્થિતિ વધારે બગડી જાય ત્યારે ખ્યાલ આવે છે. તો અત્યારથી તેનાથી બચવા માટે, કારણ કે સંકટ બધાની માથે છે, આ તલવાર બધાની માથે છે, તો શું કરી શકાય એને જાણવા માટે? પહેલાંથી ડિટેક્ટ કરવું હોય કે કદાચ મારામાં આવી સમસ્યા થઈ રહી છે, તો એ ડિટેક્ટ કઈ રીતે કરી શકાય?
એટલે આજથી લગભગ દસ અમને આવો ક્વેશ્ચન હતો તો અમે એવું કહેતા હતા કે પચાસ વર્ષની એજ પછી રેગ્યુલરલી એન્યુઅલ બોડી ચેકઅપ વર્ષે એકવાર કરાવવું જોઈએ. જે તમે કીધું એવું અમે પણ જોઈ રહ્યા છે અમારી પ્રેક્ટિસમાં કે ડે બાય ડે યંગ પોપ્યુલેશનમાં કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે. એટલા માટે અમે બધાને એડવોકેટ કરીએ છીએ કે વર્ષે એકવાર પાંત્રીસ વર્ષની ઉંમર પછી દર વર્ષે એકવાર ફૂલ બોડી ચેકઅપ કહેવાય કરાવવું જોઈએ, જેમાં બેઝિક બ્લડ રિપોર્ટ આવી જાય, છાતીનો એક્સરે અને પેટની સોનોગ્રાફી આવી જાય. આ મહિલાઓ માટે ખાસ કરીને સ્તન કેન્સર અને ગર્ભાશયના મુખનું કેન્સર ખૂબ કોમન છે, તો પાંત્રીસ વર્ષ પછી બધી જ લેડીઝોએ કમ્પલસરી દર વર્ષે એકવાર મેમોગ્રાફી અને પેપ્સમિયર ટેસ્ટ, એના મુખ માટેની ટેસ્ટ કહેવાય, એ કમ્પલસરી કરાવવી જોઈએ. એટલે જો કરાવો કેન્સર છે, ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે અથવા તો હૃદય ઘણી બધી જેને આપણે શરૂઆતના સ્ટેજમાં જાણી શકીએ.
અને ખાસ કરીને આપણા ભારતમાં સૌથી વધારે કયા કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે અને કોનામાં, પુરુષોમાં કે મહિલાઓમાં, કેમાં સૌથી વધારે પ્રમાણ વધતું જોવા મળે છે?
આમ તો બંને જ માં, એટલે કે પુરુષો અને સ્ત્રીઓમાં બંનેમાં કેન્સરનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. અને ખાસ કરીને કયા કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે એમ જોવા જઈએ તો પુરુષોમાં ખાસ કરીને મોઢાના કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે અને સ્ત્રીઓમાં બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. આ સાથે સાથે ફેફસાનું કેન્સર કે જે એટલું બધું કોમન આપણા કન્ટ્રીમાં નહોતું, એનું પણ પ્રમાણ ડે બાય ડે મેટ્રો સિટીમાં ખાસ કરીને હવે વધારે પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. એટલે એમ કહું કે ફેફસાનું કેન્સર એક અલાર્મિંગ સાઇન આપી દીધી છે કે એનું પ્રમાણ ખૂબ ઝડપી વધી રહ્યું છે બીજા કેન્સરની પ્રમાણમાં. એટલે આમ ખાસ કરીને મોઢાના કેન્સર કે જે રાજ્યો છે લાઈક Gujarat, મહારાષ્ટ્ર, એમપી, રાજસ્થાન, કર્ણાટકા, કે જ્યાં તમાકુ ચાવીને ખાવાની આદત વધારે છે, એવા સ્ટેટમાં મોઢાના કેન્સર ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળે છે. જ્યારે મેટ્રો સિટીમાં ફેફસાના કેન્સરનું પ્રમાણ હમણાં ખૂબ વધારે પ્રમાણમાં વધી રહ્યું છે.
આ વ્યસનના કારણે પણ હોઈ શકે, વ્યસન સૌથી વધારે અસર કરી રહી છે યુથ પર. તો રાજેશ ભાઈ, ખાસ કરીને આ સમસ્યા જે રીતે યુથમાં હવે ગંભીર સમસ્યાઓ વધી રહી છે, આનું આયુર્વેદ પાસે શું ઉપાય છે? કઈ રીતે આયુર્વેદ દ્વારા આ યુથ, આ યુવાનો પોતાને ગંભીર બીમારીઓથી બચાવી શકે?
હા, બેક ટુ નેચર, કુદરત તરફ પાછા વળો. કેરિયર માટે, પ્રગતિ માટે અને આધુનિક જીવનશૈલીને ઉપભોગ કરવા માટે એકદમ આંધળી દોટ ના મૂકીએ. થોડોક આપણે એમાં વ્યવહારુ વૃત્તિ રાખીને આપણું પ્રગતિ, કેરિયર બધાને ધ્યાનમાં લઈએ, પણ છતાંય ક્યાંક એવી રાખીએ કે કોઈ પણ ગાડી છે એ બ્રેક અને એક્સિલેટર બંનેથી ચાલે છે. એકલું એક્સિલેટર હશે અને બ્રેક નહીં રાખીએ તો આપણે એને એક્સિડન્ટ થાય છે. એવી રીતે અહીંયા પણ એ આપણે ધ્યાનમાં રાખવાનું છે કે આપણે ક્યાં એક્સિલેટર વાપરવાનું છે અને ક્યાં આપણે બ્રેકની ઉપયોગ કરવાનો છે. હવે ધારો કે જે તમે હાલ પ્રશ્ન કર્યો હતો કે કેન્સર વધારે, તો સામાન્ય રીતે પુરુષોમાં મોઢાનું, ગળાનું અને સાથે સાથે પ્રોસ્ટેટનું, આ અને ફેફસાનું પણ, આ આટલા ચાર જ કેન્સર થઈને લગભગ પાસઠ થી સિત્તેર ટકા પુરુષોનું મૃત્યુ જે થાય છે આ ચાર કેન્સરને કારણે થાય છે. બાકી બ્રેઇનના છે કે લીવરના કે એ બીજા બધા જે કેન્સર છે એ બધાનું પ્રમાણ ખરું, પણ એટલું બધું નથી હોતું. એવી રીતે સ્ત્રીઓમાં છે બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર, એટલે ગર્ભાશયના મુખનું અને સ્તનનું કેન્સર છે બહુ મોટું કારણ ભજવે છે. પંચાવન ટકા લગભગ કેન્સરનું પ્રમાણ જે છે અને સાથે ઓવરીનું, આ ત્રણને મળીને પંચાવન ટકા જેવા કેન્સર થતા હોય. તો સામાન્ય રીતે કીધું છે એવી રીતે કે અત્યારે હાલ જે પચાસ, પહેલા પચાસ વર્ષ કહેવાતું હતું, તો અત્યારે હું માનું ત્યાં સુધી પાંત્રીસ કે ચાલીસ વર્ષને આપણે કટ ઓફ એજ ગણવી જોઈએ. અને એ કોઈ પણ નજીકના તમારા વૈદ્ય કે ડોક્ટર પાસે જઈને તમારે એ અભિપ્રાય લઈ અને ચેકઅપ કરાવવું જોઈએ. આયુર્વેદની દ્રષ્ટિથી જો જોવા જઈએ તો આયુર્વેદમાં એક રસાયણ કેટેગરીના ઔષધો આવે. રસાયણ એટલે એવું છે કે તમારી યુવાવસ્થાને ટકાવી રાખે, તમારા જે કોષો જે છે એમાં જે ઘસારો થઈ રહ્યો હોય ત્રીસ વર્ષ પછીથી, બરાબર છે, તો એ ઘસારાને રોકે છે અને નવજીવન પામતા જે કોષોનું પ્રમાણ છે એ એ સતત વધતું રહે છે. તો એવા કેટલાય છે, ગુડુચી રસાયણ છે, ચ્યવનપ્રાશ પણ એમાં આવે છે, બ્રાહ્મ રસાયણ આવે છે. તો એવી રસાયણ જે ઔષધિઓ જે છે, આમલકી રસાયણ છે, ધાત્રી અવલેહ છે, તો આવા બધા જ ઔષધિઓ જે છે એ શક્ય બને ત્યાં સુધી તમારી પ્રકૃતિ અનુસાર નજીકના વૈદ્ય પાસે કે આયુર્વેદ કન્સલ્ટન્ટ કે આયુર્વેદ ફિઝિશિયન પાસે જઈ અને તમે લો છો તો કમસે કમ તમારી એજિંગ પ્રોસેસને સાથે જે ઘસારો થઈ રહ્યો છે એને રોકી શકો છો. એટલું જ નહીં, મહારોગોથી પણ તમે રક્ષણ પામો છો. વ્યાધિ ક્ષમત્વ વધે છે. વ્યાધિ ક્ષમત્વ એટલે ઇમ્યુનિટી તમારી. તો ઇમ્યુનિટી ત્રણ પ્રકારની હોય, સહજ, કાલજ અને યુક્તિકૃત. તો સહજ તો તમને વારસામાં મળે, કાળ એટલે એ તમારા ઉંમર પ્રમાણે હોય છે, અને યુક્તિકૃત એટલે તમારે ઉપાયોથી, આયુર્વેદિક ઔષધોથી ઇમ્યુનિટીને વધારવી. તો આ બધા રોગોની સામે લાઈફસ્ટાઈલથી થતા હોય અને બીજા બધા રોગો હોય, ચેપી કે ઇન્ફેક્શિયસ ડિસીઝ હોય, તો એ બધાની સામે તમે રક્ષણ આપે. તો મારી દ્રષ્ટિએ રસાયણ ઔષધોનું સેવન કરવું, પાંત્રીસ વર્ષ પછી મોટે ભાગે દરેક સ્ત્રી અને પુરુષે રસાયણ ઔષધનું એક પસંદગી કરી નજીકના વૈદ્યની પાસે જઈને અને રસાયણ ઔષધનું સેવન કરવું.
રાજેશભાઈને કે કઈ કઈ હેબિટ્સ હવે યુથે અપનાવવાની જરૂર છે આ ગંભીર સમસ્યાઓ જે વધી રહી છે એને લઈને? આપણે પણ એ જ સવાલ, આપના મતે યુથે હવે કઈ નાની નાની મોટી ફેરબદલ છે જે પોતાના જીવન સ્ટાઇલ, પોતાની લાઈફસ્ટાઈલમાં ચેન્જ કરવાની જરૂર છે? આદતો જે ખરાબ આદતો લગાવી દીધી છે તેની સામે કઈ સારી આદત લગાવવાની જરૂર છે?
ડેફિનેટલી, એટલે આ બહુ જ સારો ક્વેશ્ચન છે કે આજના દિવસે યુથને જે આપણે વાત કરીએ છીએ એ પ્રમાણે કે ઓફિસ વર્ક, સ્ટ્રેસ અને લાઇફસ્ટાઇલ મોડિફિકેશન, જે લાઇફસ્ટાઇલ ચેન્જીસ થયા છે એના લીધે આ પ્રોબ્લેમ્સ વધી રહ્યા છે, તો આ બધામાં શું ફેરફારો કરી શકાય? રાજેશભાઈ બહુ જ ખૂબ સરસ જણાવ્યું હતું કે પિસ્તાળીસ કે પચાસ મિનિટે માત્ર ટ્વેન્ટી સેકન્ડ્સ આપો, પણ હું એમાં થોડુંક એડ કરીશ કે એટલીસ્ટ દર ચાળીસ પચાસ મિનિટ અથવા તો દર કલાકે એટલીસ્ટ બે કે ત્રણ મિનિટનો બ્રેક લઈ લો અને એટલીસ્ટ બે મિનિટ માટે વોક કરી લો અને સાથે તમે સ્ક્રીનથી પણ એ સમય દરમિયાન દૂર રહો. એ એ મિનિટ દરમિયાન, એ સમય દરમિયાન તમે સ્ક્રીનની સામે ના આવો, જેથી તમારું માઇન્ડ, આંખ અને જે મેં કીધું તેમ કે એક સ્ટડી થયેલો છે કે જેમાં એકદમ બેસી રહેવાથી, વીસ મિનિટ કે એનાથી વધારે બેસી રહેવાથી જે પ્રોબ્લેમ્સ થાય છે એનું પણ સોલ્યુશન આવી શકે. એટલે દર કલાકે બે થી ત્રણ મિનિટનો મિનિમમ બ્રેક લો. સેકન્ડ, ડાયટ હેબિટ, કે રેગ્યુલર સમયસર જમવાનું. બંને ટાઈમ મોર્નિંગ ઇવનિંગમાં તમારો જમવાનો જે સમય હોય એ યુઝ્યુઅલી ફિક્સ રાખો. નંબર ત્રણ, સ્ટ્રેસનું પ્રમાણ ઓછું કરો. કોઈ પણ વ્યક્તિ કામ કરે છે, આજે કોમ્પિટિશનનો જમાનો છે, આજે પોતાનો કેરિયર બનાવવાનો જમાનો છે, તો એ કોમ્પિટિશનમાં તમને સ્ટ્રેસને તમારા ઉપર હાવી ના થવા દો, તમારા મગજ ઉપર ના આવવા દો. કામ બધાએ કરવાનું છે, પ્રોગ્રેસ બધાએ કરવાનો છે, પણ તમારું જે એટમોસ્ફિયર હોય એને એક હેલ્ધી કોમ્પિટિશનના રૂપમાં લો. કોઈ નંબર્સ ગેમમાં ના પડો કે મારે આના કરતા આગળ જવું છે અથવા તો મારે આટલું કરવું જ છે અથવા તો મારે આટલા સમયમાં આ અચીવ કરવું છે. તો એ જે નંબર્સ ગેમ છે એના લીધે સ્ટ્રેસ ખાસ કરીને વધતો હોય છે. તો એ નહીં કરી અને હેલ્ધી કોમ્પિટિશન કરવી જોઈએ કે જેનાથી આપણા સ્ટ્રેસ લેવલ આપણો ઓછો રહે. આ સાથે ખાસ કરીને ફિઝિકલ એક્ટિવિટી વધારો. અર્લી મોર્નિંગ અથવા તો સાંજે જ્યારે પણ ટાઈમ મળે છે ત્યારે મિનિમમ ટ્વેન્ટી થર્ટી મિનિટ્સ માટે કોઈ પણ ફિઝિકલ એક્ટિવિટી જે તમને ફાવે, રનિંગ છે, જીમ છે, સાયકલિંગ છે, સ્વિમિંગ છે અથવા તો સાહેબે કીધું તેમ યોગા છે, આટલામાંથી કોઈ પણ એક એક્ટિવિટી તમે જે ઇઝીલી કરી શકતા હો, તમારી બોડીને તમારા જગ્યાને માફક આવતું હોય એ પ્રમાણે કોઈ પણ એક એક્સરસાઇઝ કરવી જોઈએ. Minimum five days a week twenty minutes exercise કરો, એ ખૂબ જરૂરી છે. અને ડાયટરી હેબિટ્સ, ખાસ કરીને બહારનું ખાવાનું અવોઇડ કરો. સાહેબે બહુ જ સરસ પોઈન્ટ આપ્યો કે જો શોખ પૂરો કરવો છે તો મહિનામાં એકાદ વાર બહાર ખાઈ લો, અધરવાઇઝ બને ત્યાં સુધી ઘરનું બનાવેલું ખાઓ, બે ટાઈમ વ્યવસ્થિત જમો. અને એમાં એક હજુ વધારે પોઈન્ટ એડ કરી છે કે પૂરતી આઠ કલાકની ઊંઘ. જો આટલું કરશું તો આપણી ડાયટરી હેબિટ્સ ચેન્જ થશે, આપણું સ્ટ્રેસ લેવલ ઓછું થશે અને ફિઝિકલ એક્ટિવિટી પણ વધશે. તો આપણે
હજુ એક પોઈન્ટ એડ કરાવવા માંગુ છું. આપણે જે અત્યારે ટેકનોલોજીની આસપાસ જીવતા થઈ ગયા છે, આ ઉપકરણો કેટલી અસર કરે છે? ટૂંકમાં જવાબ આપશો.
ઇમ્પેક્ટ નથી પણ ઘણો બધો રોલ રહેલો છે. એટલે આપણે ફાસ્ટ કરીએ છીએ, ટેકનોલોજીથી ફાસ્ટ કરો કે અઠવાડિયામાં એક દિવસ એવો કાઢો કે તમે આ ટેકનોલોજીથી દૂર રહો, કેમ કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી તમારો સ્ટ્રેસ લેવલ ઓછો કરવામાં ખૂબ મહત્વનો ભાગ ભજવે છે.
બંને મહેમાનો અમારી સાથે જોડાયા અને ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી.
પ્રીતિ, એક છેલ્લી વાત, ડિજિટલ ફાસ્ટ કરો.
જી,
ચોવીસ કલાકમાં કમસે કમ છ કલાક તો એવા હોવા જ જોઈએ જાગતા હોઈએ ત્યારે કે આપણે મોબાઈલને ટચ ન કરેલો હોય, ડિજિટલ ફાસ્ટ.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ સ્વસ્થ રહો અને જોતા રહો Nirmana News. નમસ્કાર.